હેલો, નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે જુનાગઢના વાડલા ફાટક વિસ્તારની અંદર આવેલા સ્વાદ હોટલની અંદર, જ્યાં તમને શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી ખાવી હોય તો એકદમ સ્વાદિષ્ટ અને સરસ ગુજરાતી થાળી અહીંયા તમને મળી જશે. જુનાગઢથી બહાર નીકળતા વાડલા ફાટકથી થોડાક આગળ આવો એટલે તમને અહીં સ્વાદ રેસ્ટોરન્ટની મુલાકાત લઈ શકો છો તમે, જ્યાં તમને ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ, ગાંઠિયા, પાઉંભાજી, દાબેલી, ફાસ્ટ ફૂડની પણ ઘણી બધી આઈટમો અવેલેબલ છે. તો અહીંયા ઘણા બધા મિત્રો અહીં બેસીને ભોજનનો આનંદ લઈ રહ્યા છે. તો આપણે એમને પૂછશું કે અહીંનો જમવાનો ટેસ્ટ એ લોકોને કેવો લાગે છે અને એનું રિવ્યૂ આપણે તમારી સાથે શેર કરશું. આવો આપણે દર્શક મિત્રો એની સાથે વાત કરીએ. સાહેબ, તમને અહીંનો જમવાનો સ્વાદ કેવો લાગે છે?
બેસ્ટ, કાંઈ ઘટે જ નહીં, મોજ.
અહીં ઘટે નહીં ને? પહેલી વખત જમો છો કે આની પહેલાં ક્યારે આવ્યા છો?
રેગ્યુલર કસ્ટમર.
રેગ્યુલર આવો છો? અહીંના લોકલ જ છો તમે જુનાગઢના?
હા હા, જુનાગઢના.
વારંવાર આવો છો?
હા હા.
સારો છે સ્વાદ?
સ્વાદ કાંઈ ન મળે.
બીજા લોકો અહીંયા આવી શકે જમવા માટે? અને ભાવ કેવો છે?
હા, ભાવે વ્યાજબી જ છે.
ભાવ વ્યાજબી છે અને ટેસ્ટ સારો છે. ઓકે, thank you.
ટેસ્ટ સારો, best.
તમે સાહેબ જણાવો, એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
સારો ટેસ્ટ છે, નથી વાંધો.
જમી લીધું લાગે? તમારી થાળી તો ખાલી ખાલી દેખાય છે.
હવે જમી લીધું, બસ દાળ ભાત ખાવા છે ખાલી.
દાળ ભાત ખાલી ખાવાના બાકી છે.
પાંચ રોટલી ખાધી છે.
રેગ્યુલર આવો છો, પહેલી વખત આવ્યા છો?
રેગ્યુલર ના, રેગ્યુલર કાયમ હોય અમે.
સારું છે જમવાનું?
હવે સવાર સવાર, બપોર, સાંજ બે ટાઈમ હોય.
સવાર, બપોર, સાંજ બે ટાઈમ આવો છો?
બે ટાઈમ.
ઓકે. તમે?
જમવાનું સરસ છે બધી રીતે, ખાવા પીવાનું.
હમ બધી રીતે સારું છે.
ના, અમે રેગ ના, રેગ્યુલર આવીએ સવાર સવાર સાંજ.
પહેલી વાર આવો છો કે? એટલે બધા જેટલા લોકો બેઠા છે બધા સવાર સાંજ બે ટાઈમ અહીંયા જ જમો છો?
હા, બે હા, બે ટાઈમ.
ટેસ્ટ એકદમ સારો છે.
હા, એ છાશ ને બધું એકદમ સારું છે.
આવો આપણે મિત્રો સ્વાદ હોટલના જે સ્ટાફ છે એની પાસેથી આપણે અહીંની તમામ માહિતી લઈએ કે અહીંયા શું શું જમાડે છે, શું ટાઈમ ટેબલ છે, ભાવતાલ શું છે. તો કાકા, તમારું નામ પહેલા કયો.
કાંતિભાઈ.
કાંતિભાઈ, કેટલા ટાઈમથી કામ કરો છો અહીંયા?
તો ચાર વર્ષ, ચાર પાંચ વર્ષ.
ચાર વર્ષથી કામ કરો છો. અચ્છા, આપણે અહીંયા જે તમારી સ્વાદ હોટલ છે ત્યાં આપણે શું શું તમે જમાડો છો? કઈ કઈ પ્રકાર?
ગુજરાતી થાળી. ખાઈ અન્ન.
ઓનલી ગુજરાતી થાળી જ છે? એ બોર્ડ ઉપર આજે વડાપાઉં, દાબેલી ને?
એ તો બંધ થઈ ગયું બધું.
અચ્છા, એ અત્યારે ચાલુ નથી. ઓકે. અને ગુજરાતી થાળી આપણે ફિક્સ ભાવ છે, કઈ રીતના છે?
સો રૂપિયા ફૂલ થાળીનું, ફૂલ થાળી અનલિમિટેડ.
સો રૂપિયામાં ફૂલ થાળી અનલિમિટેડ, જેટલું ખાવું હોય એટલું, કોઈ લિમિટ નહીં.
નહીં, લિમિટ નહીં કોઈ.
એટલે ઓનલી ગુજરાતી થાળી જ મળે છે.
ગુજરાતી.
ઓકે. અને અહીંનું ટાઈમ ટેબલ શું છે? ને અહીં જમવાનું જમવાનું ટાઈમ ટેબલ શું છે?
સાંજે સાડા સાતે જમવાનું, સાડા બાર પછી.
સાડા બારથી સાડા બારથી ત્રણ બપોરે.
ત્રણ.
અને સાંજનો ટાઈમ શું છે?
સાંજનો સાડા સાતથી નવ.
સાંજે સાડા સાતથી નવ. અને આપણી આ હોટલ છે એનું એક્ઝેક્ટ લોકેશન એટલે કે સરનામું કઈ જગ્યાએ છે? કોઈને અહીંયા આવવું હોય તો ક્યાં આવી શકે?
વાડલા ફાટક, વંથલી રોડ.
વાડલા ફાટકની અંદર, વંથલી રોડ, વાડલા ફાટકની અંદર આવેલી છે. સ્વાદ રેસ્ટોરન્ટના નામે હોટલ ચલાવો છો.
હમ હમ.
Okay, thank you.